નો લીમડો છે. શું ભાવ વેચો? જે પાંચ રૂપિયા પૂરીઓ વેચાય. કયું ગામ? કાથરોટા ગામથી ખેડૂત આવે છે. શું નામ? જયેશભાઈ મકવાણા ખેડૂત નું નામ છે, જે કાથરોટા ગામથી આ મોટા પાનનો લીમડો લઈને આવે છે, જે ત્રણસો ને સાઠ દિવસ અહીંયા આ તેર ચૌદ નંબરમાં બે છે, જે મળી જાય તમને માલ.
અરવિંદભાઈ પુદીના વાળા વાળા છે ને બુરા વાળા.
આ વરસાદના પાણીનો મીડિયમ મીડિયમ એવો પુદીનો એવો ભાવ વેચો?
પુદીનો બધું દસ ના બે.
જે દસ રૂપિયાનું પૂરિયું વેચે છે. અરવિંદભાઈ કરીને ખેડૂતનું નામ છે અને એ કુવાડવાથી આવે છે. એ પણ અહીંયા બાર તેર નંબરમાં બેસે છે અને રોજે પુદીનો લઈને આવે છે. આ અરવીના પાન છે, જે આ નાની સાઈઝ છે, જે દસ રૂપિયા પાન વેચાય છે. આ પુરિયાના દસ રૂપિયા. અને આ મોટું પાન છે, જે પંદર રૂપિયા નું પાન વેચાય છે અને આ જોનીભાઈ કરીને વેચે છે. રોજે ઓગણત્રીસ સત્યાવીસ નંબરના પિલોરે હોય છે આ અરવીના પાંદ લઈને. અહીંયા રોજે તમને નાના અને મોટા બંને પ્રકારના પાન મળી જાય છે અને જે જોનીભાઈ અહીંયા વેચે છે. હલો ખેડૂત મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે તારીખ બે સપ્ટેમ્બર બે હજાર ચોવીસ, રાજકોટ માર્કેટ યાર્ડના ભાવ માટે આપણે જોઈએ. આજ અમાસ છે, શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ, એટલે ખેડૂત ને કસ્ટમર બહુ ઓછા છે. તો જોઈએ કે આ પુદીનાનો ભાવ શું ભાવ વેચો?
દસ રૂપિયા.
જે આઠ થી માંડીને દસ રૂપિયા પૂર્યું વેચે. કયું ગામ? શું નામ? સુનિલભાઈ ભાઈ નું નામ છે અને કુવાડવા ગામથી ના પુદીનો લઈને આવે છે અને દસ રૂપિયા પૂર્યું વેચે છે. આ પાલક છે, શું ભાવ વેચે?
દસ રૂપિયા, આઠ રૂપિયા.
જે આઠ રૂપિયા થી માંડીને દસ રૂપિયા સુધી પૂર્યું વેચાય છે. આ પાલક આ નીતિન વેચે છે અને ખેડી થી આવે છે.
ભાઈ કહેવાનું. આરો માલ હોવા છતાં
આ પુદીનો છે, જે સિત્તેર રૂપિયા થી એસી રૂપિયા સુધી કિલો વેચાય છે.
એક નંબર માલ હતો, વરસાદ
વરસાદ નો એ તો આવો થઈ ગયો છે. આ ઈલુભાઈ કુવાડવાથી આવે છે પુદીનો લઈને અને જે સિત્તેર રૂપિયાનો કિલો વેચે છે.
વરસાદના કારણે.
આડવીના પાન છે જે વીસ રૂપિયા પૂર્યું વેચાય છે.
પંદર રૂપિયા.
અળવીના પાન ને જે આ ભાઈ વેચે છે, અમિતભાઈ હો નામ, અમિતભાઈ ને હિતેશભાઈ નામ.
ના ના, એક જ ભાવ બસો રૂપિયા.
આ મીડિયમ કોથમીર છે, શું ભાવ વેચો ભાઈ?
બસો નું કિલો.
જે બસો રૂપિયા કિલો વેચાય છે પાઉજા, એકદમ મીડિયમ ચોખ્ખું કોથમીર. આ લીલી ડુંગળી છે, શું ભાવ વેચો? જે પચાસ થી માંડીને સાઠ રૂપિયા કિલો વેચાય છે લીલી ડુંગળી. જે ખેડૂતનું નામ બિપિનભાઈ છે અને ખેડી ગામથી આવે છે આ લીલી ડુંગળી લઈ. આ મૂળી છે જે ચોમાસાના પતલા એવા મૂળા થયેલા છે, શું ભાવ વેચો? જે ચાલીસ થી માંડીને પચાસ રૂપિયા સુધીનો પાથરો વેચાય છે. શું નામ ભાઈ તમારું? મહેશભાઈ ખેડૂતનું નામ છે, જે ધમલ પરથી આ મૂળા લઈને આવેલા છે અને જે પચાસ થી સાઠ રૂપિયાનો પાથરો વેચાય છે મૂળાનો. આ મેથી છે, ચોમાસાની વરસાદમાં આવી ગયેલી છે, જેનો ભાવ સો રૂપિયા થી માંડીને એકસો પચાસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ મીડિયમ મીડિયમ એવી મેથી. આ મેથી પીળા કલરની છે, એકદમ મીડિયમ મીડિયમ એની લોકલ મેથી છે અને જે એસી રૂપિયા કિલો વેચાય છે.
એસી કિલો, એસી ની કિલો.
કયું ગામ ભાઈ? કયું ગામ? પાડલા ગામથી ભાઈ ખેડૂત આવેલા છે મેથી લઈને. શું નામ તમારું? મુન્નાભાઈ ખેડૂતનું નામ છે, જે પાડલા ગામથી આ મેથી લઈને આવેલા છે, જે એસી રૂપિયા કિલો વેચે છે. આ ફુવા ભાજી છે, આવો ભાવ વેચે?
દસ રૂપિયા દસ.
જે સાત થી આઠ રૂપિયા પૂર્યું વેચાય છે આ સુવા ભાજીનું. આ માર્કેટનું સારામાં સારું ધાણા છે, જે એક નંબર ડબલ વીઆઈપી, જેનો ભાવ બસો થી અઢીસો રૂપિયા સુધી કિલો વેચાય છે. જે આ રાજકોટનું સારામાં સારું કોથમીર કહી શકાય આજની તારીખમાં. ફ્રેશ માલ છે, જે બસો થી અઢીસો રૂપિયા સુધી કિલો વેચાય છે.
તમને ભાવ કહી દીધો પાંચ હજાર રૂપિયા. તો આઠ આઠ.
આ અમેરિકન મકાઈ છે, જેનો ભાવ સાત રૂપિયાથી માંડીને આઠ રૂપિયા સુધી કિલો વેચાય છે અને ઘણી બધી છે. આ અમેરિકન મકાઈ દસ થી માંડીને અગિયાર રૂપિયા સુધી કિલો વેચાય છે. ઘણી બધી અમેરિકન મકાઈ પડી છે, જે જુદા જુદા ભાવથી વેચાય છે. આવી મકાઈ સાત આઠ રૂપિયા કિલો વેચાય છે. હવે આપણે ટમેટા માર્કેટમાં આવી ગયા છે અને જોઈએ ટમેટાનો ભાવ આજે શું છે.
ચારસો ના બે, ચારસો ના બે, ચારસો ના બે,
ટમેટામાં એકદમ મંદી છે. જે ભાઈ આ મીડિયમ ટમેટું એ ચારસો ના બે કેરેટ વેચે છે.
આ ચારસો ના બે, ચારસો ના બે.
એક કેરેટમાં પચીસ કિલો વજન આવે છે, જે બસો રૂપિયાનું કેરેટ ટમેટા મીડિયમ વેચાય છે.
આ મંદિર પડી મંદિર. લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ.
આ સારું એવું મીડિયમ લાંબુ ટમેટું છે, જેનો ભાવ પંદર થી માંડીને સોળ રૂપિયા સુધી કિલો વેચાય, જે ભાઈ વેચે છે.
લઈ જાઓ, લઈ
સારું ટમેટું પાંચસો નું કેરેટ છે અને નબળું ત્રણસો નું કેરેટ, ઉધડું કેરેટ વેચાય છે. આજે ટમેટામાં એકદમ મંદી દેખાડે છે. આ બધા ટમેટા વેચાય છે અત્યારે હોલસેલમાં.
હાલો, હાલો, હાલો.
આ એક નંબર ગોળા ટમેટા છે, જે બેંગ્લોર છે, જે પચીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. નાસિક ટમેટું સસ્તું છે અને બેંગ્લોર ગોળા મોંઘા છે. નાસિક જે લાંબુ ટમેટું આવે એ સસ્તું મળે છે.
ટમેટા વીસ ના કિલો.
આ નાસિક લાંબુ ટમેટું છે, મીડિયમ છે. શું ભાવ વેચો ભાઈ?
આ વેચે પંદર ના કિલો.
જે બાર થી માંડીને પંદર રૂપિયા સુધી કિલો વેચાય છે. આ નાસિક મીડિયમ એવું ટમેટું.
શું નામ ભાઈ તમારું?
શિવમ.
શિવમભાઈ જેનું નામ છે.
બેંગ્લોર.
આ ગોળ બેંગ્લોર છે. આમાં શું છે?
પચીસ થી ત્રીસ.
આમાં પચીસ થી ત્રીસ છે જે આ ભાઈ વેચે છે. તમારું નામ?
રાહુલભાઈ.
રાહુલભાઈ છે જે બેંગ્લોર વેચે છે ગોળ ટમેટું. આ બેંગ્લોર જ છે પણ લાંબુ ટમેટું છે. આમાં શું ભાવ છે?
આમાં બાવીસ થી પચીસ.
આમાં વીસ ની આજુબાજુ ભાવ થાય છે. બેંગ્લોર છે જેથી કરીને નાસિક.